શું કહેશો, મહાનગરપાલિકા સુરેન્દ્રનગર છે એ થઈ ગઈ છે, જાહેર થઈ ગઈ છે, આપે આજે ચાર્જ પણ લઈ લીધું છે. હવે કેવા પ્રકારની કામગીરી છે આગામી સમયમાં કરવામાં આવશે?
સુરેન્દ્રનગર એ મહાનગરપાલિકા તરીકે ગઈકાલના જ એનું નોટિફિકેશન આવી ગયું છે અને ગઈકાલે સાંજે વહીવટદાર તરીકેનો હુકમ પણ મળેલો છે. આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે ચાર્જ સંભાળેલો છે. ખાસ કરીને સરકારશ્રીની જે લાગણી છે એ પ્રમાણે જે મેઇન કામો અત્યારે જે ચાલે છે એ વ્યવસ્થિત રીતે ચાલતા રહે, ખાસ કરીને સફાઈ અને એના ઉપર અને જે રસ્તાના સમારકામ એ બધા જે કામો છે એ યોગ્ય રીતે થતા રહે અને ખાસ કરીને જે નવું સીમાંકન પણ કરવાનું થશે અને જે સુરેન્દ્રનગર ખાતે ખાસ જે 5 ગામો એ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં એ ભળ્યા છે ત્યારે એના સાથેનું એક સીમાંકન પણ કરવાનું થશે. તો આના માટે એક પ્રાથમિક બેઠક એ.